ચાલો, તો યુનિયન બજેટ આવી ગયું છે, પણ આટલા બધા મોટા મોટા આંકડા અને જાહેરાતો, આ બધાનો મતલબ શું? આપણા પર એની શું અસર થશે? ચાલો, ફટાફટ અને એકદમ સહેલી ભાષામાં સમજી લઈએ.
જો, સૌથી મોટો સવાલ તો એ જ છે કે આ બજેટમાં આપણા માટે શું છે? તો બસ એ જ જાણવાની કોશિશ કરીએ કે સરકારની જાહેરાતોથી આપણા રોજિંદા જીવન પર કેટલી અને કેવી અસર પડવાની છે.
તો સૌથી પહેલાં ચાલો એ વાત કરીએ જેની અસર સીધી આપણા ખિસ્સા પર પડે છે, એટલે કે શું સસ્તું થયું અને શું મોંઘું થયું. ચાલો જોઈએ. તો જુઓ, આ બજેટમાં થોડી રાહત પણ છે અને થોડો બોજ પણ. અમુક સારા સમાચાર છે તો અમુક જગ્યાએ ખિસ્સા પર ભાર વધ્યો છે. ચાલો, આ બંને બાજુને જરા નજીકથી સમજીએ.
ઓકે, તો હવે સીધી વાત, કોઈ આડીઅવળી વાત નહીં. એક બાજુ એ વસ્તુઓ છે જે હવે સસ્તી થશે અને બીજી બાજુ એ જેના માટે હવે વધુ પૈસા ચૂકવવા પડશે. એકદમ સ્પષ્ટ.
પહેલા સારા સમાચારની વાત કરીએ. સૌથી મોટું પગલું એ છે કે કેન્સર જેવી ગંભીર બીમારીની દવાઓ પરથી કસ્ટમ્સ ડ્યુટી હટાવી દેવામાં આવી છે, જે ખરેખર એક મોટી રાહત છે. પછી જે લોકો વિદેશ ભણવા કે ફરવા જવાનું પ્લાન કરી રહ્યા છે, એમના માટે પણ ખર્ચ ઘટશે, કારણ કે ટીસીએસ ઘટાડવામાં આવ્યો છે. અને હા, મોબાઈલ, ટેબ્લેટ કે પછી ઇલેક્ટ્રિક ગાડી ખરીદવાનું વિચારતા હો તો એ પણ થોડું સસ્તું પડશે, કેમ કે એના પાર્ટ્સ પર ડ્યુટી ઓછી થઈ છે.
ચાલો, હવે એ વસ્તુઓ પર આવીએ જે મોંઘી થવાની છે. સિગારેટ અને તમાકુના ભાવ વધશે. જો વિદેશથી મોંઘીદાટ વસ્તુઓ મંગાવવાનો શોખ હોય અથવા લક્ઝરી ગાડી લેવી હોય, તો હવે ખિસ્સું થોડું વધારે ખાલી કરવું પડશે. અને હા, જે લોકો શેર બજારમાં એફએનઓ ટ્રેડિંગ કરે છે, એમના પર પણ ટેક્સનો બોજ વધ્યો છે.
ખિસ્સામાં શું સસ્તું અને શું મોંઘું એ વાત તો થઈ, પણ હવે આવીએ સૌથી મોટા અને સૌથી મહત્વના મુદ્દા પર, જેની દરેક પગારદાર વ્યક્તિ રાહ જોતી હોય છે. ઇન્કમ ટેક્સમાં શું ફેરફાર થયા? બસ, આ એક આંકડો યાદ રાખી લો, સાત લાખ રૂપિયા. આ આખા બજેટની સૌથી મોટી હેડલાઇન છે. જી હા, જે લોકો નવી ટેક્સ સિસ્ટમ અપનાવશે એમને હવે સાત લાખ સુધીની આવક પર કોઈ જ ટેક્સ નહીં ભરવો પડે. મધ્યમ વર્ગ માટે આ ખરેખર બહુ મોટા રાહતના સમાચાર છે.
તો આ સાત લાખની મોટી રાહત તો છે જ, પણ એ સિવાય સરકારે ટેક્સ સિસ્ટમને વધારે સહેલી બનાવવાનું પણ વચન આપ્યું છે. બે હજાર છવ્વીસથી એક નવો ઇન્કમ ટેક્સ એક્ટ લાગુ થશે. અને હા, એક બીજી સારી વાત, પગારદાર કર્મચારીઓ માટે જે પચાસ હજાર રૂપિયાનું સ્ટેન્ડર્ડ ડિડક્શન મળતું હતું, એ ચાલુ જ રહેશે.
ઓકે, તો આપણા પર્સનલ ફાઇનાન્સની વાત તો થઈ ગઈ, પણ આ બજેટમાં દેશના ભવિષ્ય માટે શું છે? ચાલો, હવે થોડું મોટું ચિત્ર જોઈએ. જુઓ, કોઈપણ દેશના વિકાસની કરોડરજ્જુ હોય છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અને આ બજેટમાં એને જબરદસ્ત બૂસ્ટ મળ્યો છે. રસ્તા, રેલવે, મેટ્રો, આ બધા માટે રેકોર્ડ બ્રેક બાર પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા ફાળવાયા છે. એનો સીધો મતલબ એ થયો કે દેશમાં કનેક્ટિવિટી વધશે અને વિકાસની ગાડી વધુ તેજ દોડશે.
આપણે જાણીએ છીએ કે આજની દુનિયામાં મોબાઈલથી માંડીને ગાડી સુધી બધું જ ચિપ પર ચાલે છે અને હવે ભારત આ રેસમાં પાછળ રહેવા નથી માંગતું. સેમિકન્ડક્ટર મિશન બે પોઈન્ટ શૂન્ય દ્વારા ભારતને ચિપ બનાવવાનું એક ગ્લોબલ હબ બનાવવાનું લક્ષ્ય છે. આ ખાલી ટેકનોલોજીની વાત નથી, દેશની સુરક્ષા માટે પણ આ બહુ જ જરૂરી છે. કોઈપણ દેશની સૌથી મોટી તાકાત કોણ? એના યુવાનો, બરાબર ને? તો આ બજેટમાં એમના માટે રોજગારની નવી તકો બનાવવા પર ખાસ ભાર મુકાયો છે. સાથે જ ખેલો ઇન્ડિયા મિશન જેવા કાર્યક્રમોથી દેશની યુવા પ્રતિભાઓને એક મોટું પ્લેટફોર્મ મળશે. અને હવે વાત કરીએ ખેતીની. ખેતીને હવે ટેકનોલોજી સાથે જોડવાની દિશામાં કામ થઈ રહ્યું છે. ખેડૂતો માટે એક ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે, જેથી એમને જરૂરી માહિતી અને સુવિધાઓ બહુ સહેલાઈથી મળે. અને હા, પર્યાવરણને ધ્યાનમાં રાખીને પ્રાકૃતિક ખેતીને પણ પ્રોત્સાહન મળશે. તો આટલી બધી જાહેરાતો, આટલા બધા આંકડા, આ બધા પછી સવાલ એ થાય કે આ બજેટનો મૂળ મંત્ર શું છે? જો આખા બજેટને ફક્ત બે જ શબ્દોમાં સમજવું હોય તો એ શું છે? જવાબ છે વિકાસ અને સરળતા. એક બાજુ દેશના આર્થિક વિકાસને સ્પીડ આપવી અને બીજી બાજુ ટેક્સ જેવી જે ગૂંચવણભરી પ્રક્રિયાઓ છે એને સામાન્ય માણસ માટે એકદમ સહેલી બનાવવી. બસ, આ જ આ બજેટનો મુખ્ય ફોકસ છે. તો આપણે બજેટના લગભગ બધા મુખ્ય પાસાઓ જોઈ લીધા. હવે વિચારવાની વાત એ છે કે આ બધા ફેરફારોમાંથી, ભલે ટેક્સની બચત હોય, મોંઘી થતી વસ્તુઓ હોય કે પછી દેશની મોટી યોજનાઓ હોય, કઈ બાબતની અસર આપણા જીવન પર સૌથી વધારે પડવાની છે?